ઝઘડિયા તાલુકાના કાંટીદરા ગામે બે મકાનમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ. આગ લાગતા આસપાસના લોકોમાં ભાગદોડ મચી ગઈ હતી. જો કે આ આગ કયા કારણોસર લાગી તે અંગેનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી. બેકાબૂ બનેલી આગને કાબૂમાં લેવા બે ફાયર ફાઇટરોની મદદ લેવામાં આવી હતી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના કાંટીદરા ગામે ગત મોડી રાત્રે બે મકાનમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગવાનો બનાવ બન્યો હતો. મળતી માહિતી મુજબ ગત રાત્રે લગભગ બાર વાગ્યાની આસપાસ કાંટીદરા ગામે એકાએક આગ લાગતા ગ્રામજનોમાં ચિંતામાં મુકાયા હતા અને જોત જોતા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા બંને મકાનો આગની લપેટમાં આવી જતા મકાનમાં રહેલ તમામ ઘરવખરી બળીને ખાખ થઈ હતી. મકાન માલિકોને મોટું નુકસાન થવા પામ્યું હતું. સ્થાનિકો દ્વારા આગ ઉપર પાણીનો મારો પણ ચલાવ્યો હતો. આગને કાબૂમાં લેવાનો પ્રયાસ પણ કર્યા હતા. ત્યારે ઝઘડિયા જીઆઈડીસી તેમજ આરપીએલ કંપનીના ફાયર ફાઇટર સ્થળ પર આવ્યા હતા અને સતત પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી.